હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિષયના વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાન વાર્ષિક પરીક્ષાનું આપણે પેપર જોવાનું છે અને કુલ ગુણ 80 છે. તો મિત્રો, આપણો પ્રયત્ન એવો છે કે 80માંથી 80 ગુણ સરળતાથી કેવી રીતે મેળવી શકાય, બરાબર? કારણ કે ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમે અત્યાર સુધી કંઈ વાંચન નથી કર્યું, અમારે 90%થી પણ વધુ ટકાવારી લાવવી છે, અમે પરીક્ષામાં કેવી રીતે પાસ થશું? તો મિત્રો, એમનું સરસ મજાનું બ્રહ્માસ્ત્ર આપણી પાસે છે, જેની આપણે આગળ ચર્ચા કરીશું. પણ એના માટે તમારે પહેલા વિડીયો સંપૂર્ણ જોવો પડે, સંપૂર્ણ નિહાળવો પડે, બરાબર? તો પહેલા આપણે વિકલ્પો લઈ લઈએ. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? સારનાથમાં. અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? પ્રાકૃત. દિલ્હી ખાતે લોહ સ્તંભનું નિર્માણ કોના સમયમાં થયું હતું? ચંદ્રગુપ્ત બીજાના. કઈ વિદ્યાપીઠમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીને પરીક્ષા આપવી પડતી હતી? વલભી વિદ્યાપીઠમાં. નીચેના પૈકી કયો પર્વત જ્વાળામુખી પર્વત છે? વિસુવિયસ. ઉત્તર પૂર્વ દિશાને કઈ દિશા કહે છે? ઈશાન. દુનિયાની સૌથી પ્રાચીન પર્વતમાળા કઈ છે? અરવલ્લી. મેહોગની અને રોઝવુડ કયા પ્રકારના જંગલોના વૃક્ષો છે? વરસાદી. નગરપાલિકાના વડા કયા નામે ઓળખાય છે? મેયર. શહેરના લોકો રોજગારી મેળવવા ક્યાંથી આવે છે? શહેરમાં લોકો, બરાબર, તો પાસેના ગામમાંથી, અન્ય રાજ્યોમાંથી, અન્ય શહેરોમાંથી. ચાલો, હવે તમારો જે પ્રશ્ન હતો, તમારે 90%થી પણ વધારે ટકાવારી મેળવી હોય તો વિદ્યાર્થી મિત્રો, એમના માટે તમારે પેપરનો વધારે મહાવરો કરવો પડે, પેપરનું સોલ્યુશન તમારે વધારે કરવું પડે. તો સર, આ પેપર એ અમારે જોઈએ છે અને પેપરનું સોલ્યુશન એ જોવે છે, તો બંને મિત્રો તમને પેપર સેટ સ્વરૂપે આપણે પહોંચાડશું, તમને પૂરું પાડશું, જેથી તમને ખ્યાલ આવે કેવા પ્રશ્નો પૂછાય, કયા પ્રકારની તૈયારી કરવી, બરાબર? તો dhoran 6 વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો તેમજ એમનું સોલ્યુશન, તો દરેક વિષયના એવરેજ 5-5 પેપરો છે, તો કુલ 30થી વધારે પ્રશ્નપત્રો છે, જે આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મેળવી શકશો. અને હા, આ સિવાય નવા મિત્રોને કહી દઉં, 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ચાલો, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે મિત્રો આ પેડ પ્લાન ખુલી જશે, બરાબર? જ્યાંથી તમે આ પેજ ખુલે એમાં પેડ પ્લાનમાં તમે પેપર સેટ મેળવી શકશો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિને જાણ કરવી. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો પણ ખાસ જોવા, એમાંથી પણ ઘણું પૂછાય. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો. અને હા, સ્વાધ્યાયન પોથી પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ તમને ફ્રીમાં મળશે, જો તમારે લખવાનું બાકી હોય તો લખી લેશો, બરાબર? ચાલો, આગળના ધોરણના 7મા ધોરણના પણ વિડીયો તમને મળી જશે. આગળ જોઈએ મિત્રો ખાલી જગ્યા. મહાવીર સ્વામી માનતા હતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્યના નામે ઓળખાય છે. દખણમાં પુલકેશી બીજો સૌથી શક્તિશાળી રાજા હતો. ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં મેગસ્થનીસ ગ્રીક એલચી હતો. બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટી સંયોગ ભૂમિ કહેવાય છે. મેપામુંડી લેટિન ભાષાનો શબ્દ છે. ભારતમાં શિયાળાની ઋતુ દરમિયાન દિવસો ટૂંકા હોય છે. મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. સ્થાનિક સરકારનું ત્રીજું સ્તર જિલ્લા પંચાયત છે. રાણપુર ગામના કેટલાક ખેડૂતો બારેમાસ શાકભાજી ખેતી કરે છે. ખરા ખોટા જણાવો. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, ખોટું. ચંદ્રગુપ્તે પોતાની અંતિમ અવસ્થા શ્રવણ બેલગોડામાં વિતાવી હતી, ખરું. ઉપનિષદોમાં માંડુક્ય, મત્સ્ય અને મુંડક ઉપનિષદોનો સમાવેશ થાય છે, ખરું. તિબેટનો ઉચ્ચ પ્રદેશ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ છે, ખોટું. ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે, ખોટું. ભારતની દક્ષિણે હિન્દ મહાસાગર આવેલ છે, ખરું. ગ્રામ સભા એ ગામની પંચાયત જેવી છે, ખોટું. રૂડી બહેન અને લખીમાં માછલા પકડવાનું કામ કરે છે, ખરું. જોડકા જોડો. ભારતના શેક્સપિયર કાલિદાસ, મુખ્ય સેનાપતિ મહાબલાધિકૃત, જિલ્લો વિષય, ભારતના મહાન વૈજ્ઞાનિક વોરા મિહિર. ચલો, યોગ્ય સંજ્ઞા વડે તમારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનો છે? નકશો પૂરવાનો છે, બરાબર? યોગ્ય સ્થાને વિંધ્ય પર્વત, ગુજરાત રાજ્ય, ઉષ્ણકટિબંધીય પાનખર ખરાવ જંગલોનો પ્રદેશ, નળ સરોવર પક્ષી અભયારણ્ય, લક્ષદ્વીપ ટાપુઓ. એક બે વાક્યમાં જવાબ લખો. સિદ્ધાર્થે શા માટે સંન્યાસી બનવાનું નક્કી કર્યું? તો સિદ્ધાર્થે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે સંન્યાસી બનવાનું નક્કી કર્યું. અશોકે ગૌતમ બુદ્ધના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો? તો અશોકે ગૌતમ બુદ્ધના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા વગેરે સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો. ગુપ્તયુગ સુવર્ણયુગ સાથી બન્યો હતો? તો સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના શાસનકાળ દરમિયાન મેળવેલી સાંસ્કૃતિક સિદ્ધિઓને કારણે ગુપ્તયુગ સુવર્ણયુગ બન્યો હતો. ગુપ્ત વંશના કયા કયા રાજ્યોના સિક્કાઓ મળી આવ્યા છે? તો સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ અને ચંદ્રગુપ્ત દ્વિતીય રાજ્યોના. ભૂમિ સ્વરૂપને ઓળખવા માટેના મુખ્ય લક્ષણો કયા કયા? તો ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને વિશિષ્ટ આકાર. 1 સેમી બરાબર 100 કિલોમીટર એટલે શું? તો પ્રમાણ માપ 1 સેમી 100 કિલોમીટર એટલે કે નકશામાં દર્શાવેલ 1 સેન્ટીમીટર બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર 100 કિલોમીટર છે. ગુજરાતમાં વરસાદનું પ્રમાણ સાથી ઓછું છે. તો ગુજરાતમાં મોટા પર્વતો નથી. આમ ગુજરાતમાં મોસમી પવનોના માર્ગમાં પર્વતો ન આવવાથી વરસાદનું પ્રમાણ ઓછું છે. જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? કલેક્ટર. સરપંચની ચૂંટણી કઈ રીતે થાય છે? ગામના નોંધાયેલા બધા મતદારો પ્રત્યક્ષ રીતે મતદાન કરીને સરપંચની ચૂંટણી કરે છે. સલમાન કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? સલમાન ખેતીની આવકમાંથી 7-8 મહિના સુધી જીવન નિર્વાહ ચલાવે છે. બાકીના ચારેક મહિના પશુપાલન કરીને મેળવેલી આવકમાંથી જીવન નિર્વાહ કરે છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો, કોઈ પણ 4. ગૌતમ બુદ્ધના મતે 4 આર્ય સત્ય કયા કયા છે? તો મિત્રો તમારે લખવાનું છે અથવા આની PDF મેં કીધું એમ 5 પેપરના સોલ્યુશન સાથે મળી જશે. સેલ્યુકસ નિકેતર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા? મેદાનની રચના કેવી રીતે થાય છે સમજાવો. રૂઢ સંજ્ઞાઓ એટલે શું, તેનો શો ઉપયોગ થાય છે? બરાબર, જો રૂઢ સંજ્ઞાઓ છે તમારે કંઈ બધી બતાવવાની જરૂર નથી, પણ આમાંથી તમે કોઈ પણ બતાવી શકો 2-4. તલાટી કમ મંત્રી કયા કયા કાર્યો કરે છે? શહેરી જીવન નિર્વાહ વિશે ટૂંક નોંધ લખો. ચાલો પ્રશ્નોના ઉત્તર 7-8 વાક્યોમાં લખો. ગુપ્ત યુગની વિજ્ઞાનના ક્ષેત્રે શી સિદ્ધિઓ હતી? બરાબર, તો ગુપ્ત યુગની વાત છે. વલભી વિદ્યાપીઠ વિશે નોંધ લખો. તો એ વલભી વિદ્યાપીઠ વિશે સરસ મજાની નોંધ આપવામાં આવેલી છે. પર્વતીય જંગલો વિશે માહિતી આપો. દખણના ઉચ્ચ પ્રદેશ વિશે માહિતી આપો. પશુપાલન અને ખેત મજૂરી વિશે નોંધ લખો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને હા, વેદ ડિજિટલ પરિવાર વતી બધાને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને પેપર સેટ મિત્રો કરી લેશો એટલે લગભગ ઘણું ખરું એમાં કવર થઈ જશે. બરાબર, આ સિવાય પણ તમારે તૈયારી કરવી. અસ્તુ.